News For Kathiyawad માં આપનું હાર્દિક સ્વાગત છે. હું શીલા મહેતા. સૌપ્રથમ ઇસ્ટ અમદાવાદ હાફ મેરેથોન, જે ફિટનેસને પ્રોત્સાહન આપવા અને કાર્ડિયાક, ન્યુરો અને ઓર્થોપેડિક સ્વાસ્થ્ય વિશે જાગૃતિ ફેલાવવા માટે સમર્પિત છે, તે રવિવારે ઓગણીસ જાન્યુઆરીના રોજ નિકોલમાં યોજાશે. હાર્મની હોસ્પિટલ, નિકોલ અને માઉન્ટ લિટેરા ઝી સ્કૂલ દ્વારા પ્રસ્તુત પ્રથમ પૂર્વ અમદાવાદ હાફ મેરેથોનમાં એકવીસ કિલોમીટર, દસ કિલોમીટર અને પાંચ કિલોમીટર શ્રેણીઓમાં અઠ્યાવીસોથી વધુ હેલ્થ કોન્સિયસ પાર્ટિસિપન્ટ્સે નોંધણી કરાવી છે. પાર્ટિસિપન્ટ્સોમાં કલાપ્રેમી અને વ્યવસાયિક દોડવીરોનો સમાવેશ થાય છે. હાર્મની હોસ્પિટલના ડોક્ટર મુકેશ પટેલે જણાવ્યું હતું કે, અમે સૌપ્રથમ ઇસ્ટ અમદાવાદ હાફ મેરેથોનનું આયોજન કરીને ખૂબ જ રોમાંચિત છીએ, જે ફક્ત દોડ જ નહીં પરંતુ નાગરિકોને કાર્ડિયાક, ન્યુરો અને ઓર્થોપેડિક સ્વાસ્થ્ય પડકારોને રોકવા અને તેને મેનેજ કરવામાં ફિટનેસના મહત્વ વિશે શિક્ષિત અને પ્રેરિત કરવાનું પ્લેટફોર્મ છે. ત્રિનય ઓર્થોપેડિક હોસ્પિટલના ડોક્ટર શૈશવ સોનીએ જણાવ્યું હતું કે, તેનો ઉદ્દેશ્ય લોકોને સ્વસ્થ જીવનશૈલીના વિકલ્પો બનાવવામાં અને ગંભીર સ્વાસ્થ્ય સમસ્યાઓ વિશે જાગૃતિ લાવવા માટે પ્રેરણા આપવાનો છે.
ગોયલ, ચેરમેન, માઉન્ટ લિટરા ઝી સ્કૂલ, અમદાવાદ અને ડાયરેક્ટર, હાર્મની હોસ્પિટલ. ઓગણીસ જાન્યુઆરી બે હજાર પચીસના રોજ અમે અમદાવાદ નિકોલ ખોડલધામ ગ્રાઉન્ડ ખાતે અમદાવાદ ઈસ્ટ હાફ મેરેથોનનું આયોજન કરવા જઈ રહ્યા છે, જેમાં હાર્મની હોસ્પિટલ, માઉન્ટ લિટરા ઝી સ્કૂલ અમદાવાદ, પિક્સલ પ્લસ ડાયગ્નોસ્ટિક, ત્રિનય ઓર્થોપેડિક હોસ્પિટલ અને અમારા ટાઇટલ સ્પોન્સર રિધમ ગ્રુપ છે, જેમાં પાંચ કિલોમીટર, દસ કિલોમીટર અને એકવીસ કિલોમીટરના રનનું આયોજન કરવામાં આવેલું છે, જેમાં સત્યાવીસો પચાસ ઉપર પાર્ટિસિપન્ટોને ભાગ લીધેલો છે. અને અમે આનો મેઇન અમારો હેતુ રન ફોર હેલ્થ, એટલે જે પણ હૃદય રોગને પ્રિવેન્શન માટે લોકો એને પોતાના રૂટીનમાં લાવે અને એનું ફોલો કરે, એનો અમારો હેતુ છે.
સર, એનો રૂટ કયો?
એનો રૂટ નિકોલમાં પાંચ કિલોમીટર, દસ કિલોમીટર અને એકવીસ કિલોમીટરનો અલગ અલગ છે. દસ કિલોમીટર અને એકવીસ કિલોમીટર ત્યાંથી ભક્તિ સર્કલ, ભક્તિ સર્કલથી સુકન ચોકડી, ત્યાંથી કલ્યાણ ચોક, ત્યાંથી શેલ્બી હોસ્પિટલ, ત્યાંથી નરોડા મુક્તિગૃહ, ત્યાંથી વિઠ્ઠલ પ્લાઝા, વિઠ્ઠલ પ્લાઝાથી અગેન સેમ બેક રિટર્ન ઉપર રૂટ ઉપર ખોડલધામ ગ્રાઉન્ડ પરત ફરશે. પાંચ કિલોમીટરવાળા ત્યાંથી શ્રીરામ ચોક, શ્રીરામ ચોકથી મેવાડા ગ્રીન પાર્ટી પ્લોટ અને ત્યાંથી પરત ફરશે.
સર, એને તારીખ બોલ્યા?
હું ડૉક્ટર ઈશાન ઉદાણી, નિકોલ પિક્સલ પ્લસ ડાયગ્નોસ્ટિક ખાતે રેડિયોલોજિસ્ટની સેવા બજાવું છું. જેમ કે આપણે બધા જાણીએ છીએ કે અ, ઈસ્ટ અમદાવાદમાં મેરેથોન ટાઈપની કોઈ ઇવેન્ટ થઈ નથી અને આપણે અહીંયા પૂર્વ અમદાવાદના વાસીઓને એક મેરેથોન જેટલું જ અંતર કાપીને પશ્ચિમ વિ- વિસ્તારમાં જવું પડતું હોય છે કે જ્યાં મેરેથોન થતી હતી. તો હવે એ મેરેથોન જેટલું જ અંતર કાપવાની જરૂર નથી. હવે આપણે પૂર્વ અમદાવાદ વાસીઓ જ પૂર્વ અમદાવાદમાં મેરેથોન દોડી શકે છે. એના માટે જ અમારા સ્પોન્સર મિત્રોનો ખૂબ ખૂબ આભાર છે કે જેમનો બહુ સાથ સહકાર મળ્યો છે અને પબ્લિકનો પણ આભાર છે કે આ ઇવેન્ટને બહુ અત્યાર સુધી સારું રજિસ્ટ્રેશન મળ્યું છે અને આ ઇવેન્ટ જે ઓગણીસ જાન્યુઆરી થશે ત્યારે પણ બહુ સારી રીતે સફળ થશે એવી જ અમે આશા રાખીએ છીએ.